નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. આજના વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શન ધારકો માટે પેન્શને સાવધાન રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે મિત્રો. તમામ પેન્શન ધારકોને 30 સપ્ટેમ્બર સુધી આ કામ ફરજિયાત કરવું પડશે, નહીં તો તમારું પેન્શન થશે બંધ. તો મિત્રો, આવતા મહિને એટલે ઓક્ટોબર મહિનામાં તમારું પેન્શન બંધ થશે. જો તમે આ ફક્ત 12-11 દિવસમાં આસપાસ જો તમે આ 5 કામ નહીં કરો તો તમારું પેન્શન 100% બંધ થશે મિત્રો. ગુજરાત રાજ્ય સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો કયા 5 કામ તમારે ફરજિયાત કરવાના રહેશે તો તેના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું મિત્રો. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો પેન્શન ધારકો માટે પેન્શન એક મહત્ત્વનો ભાગ છે મિત્રો. તેઓ નિવૃત્તિ થયા પછી તેમના માટે પેન્શન એ ખૂબ જ જીવન જિંદગીનો એક મહત્ત્વનો ભાગ બની રહે છે. તેમને હરેક મહિને તેમાં પેન્શન તેમના ખાતામાં આવે છે. આ પેન્શનથી તેમના જીવન માટે જે જરૂરિયાત એ પૂરી પાડે છે. તેમના કુટુંબજનો માટે પણ આ પેન્શન એટલું જ ઉપયોગી બને છે જીવન જિંદગી માટે મિત્રો. તો હવે મિત્રો, જો તમે આ કામ 11 દિવસની અંદર તમે કામ નહીં કરો તો તમારા માટે પેન્શન એટલે કે મિત્રો સપ્ટેમ્બર મહિનાના થઈ 19 તારીખ, ફક્ત 11 દિવસ બાકી છે. 11 દિવસ અંદર તમારે આ કામ 5 કામ ફરજિયાત કરવું પડશે, નહીં તો તમારે આવતા મહિને એટલે કે ઓક્ટોબર મહિનાનું પહેલી તારીખે તમારું પેન્શન તમારા ખાતામાં જમા થશે નહીં મિત્રો. તો કયા 5 કામ કરવાના છે? તો સૌપ્રથમ મિત્રો પહેલું કામ છે, તમે જાણો છો જીવન પ્રમાણપત્ર. તમે જાણો છો મિત્રો, જીવન પ્રમાણપત્ર વર્ષમાં એકવાર તમે તમારું જીવનપત્ર તમારે ફરજિયાત કરવું પડશે મિત્રો. તો જીવનપત્ર શા માટે ફરજિયાત છે? કારણ કે મિત્રો તમારે પેન્શન ધારકો માટે પેન્શન ધારક જીવત છે કે મૃત્યુ પામે છે તેની ખરાઈ કરવાની હોય છે મિત્રો. તો મિત્રો તમારા 11 દિવસની અંદર 30 સપ્ટેમ્બર સુધી તમારે જીવનપત્ર ફોર્મ ભરવાનું છે. તમારે જે ફોર્મ ભરવાનું કેવી રીતે તમે જાણતા જશો મિત્રો, હરેક મહિને હરેક વર્ષે તમે ભરો છો. મોબાઈલ દ્વારા પણ ભરી શકાય છે, બેંક ખાતા દ્વારા પણ ભરી શકાય છે કે પોસ્ટ ઓફિસ દ્વારા પણ ભરી શકો છો મિત્રો. જીવન પ્રમાણપત્ર ખરાઈ કરાવી શકો છો. તો મિત્રો આ એક ફર્સ્ટ કામ તમે અવશ્ય કરાવી દેજો ફક્ત 11 દિવસની અંદર, નહીં તો તમારું પેન્શન ઓક્ટોબરનું પેન્શન બંધ થઈ શકે છે મિત્રો. બીજી મહત્ત્વની અપડેટ એ આપી છે સરકાર દ્વારા કે તમારે જે આધાર કાર્ડ લિંક કરવું છે મિત્રો, આધાર કાર્ડ લિંક ફરજિયાત છે. તમારે તમે જાણો છો પીપીઓ નંબર છે, પીપીઓ નંબરની અંદર આધાર કાર્ડ લિંક ફરજિયાત કરવું છે. જો આધાર કાર્ડ લિંક નથી હોતું તો પણ તમારું પેન્શન ગુજરાત રાજ્ય સરકાર બંધ કરી દેશે. એટલે પીપીઓ પેન્શન પેમેન્ટ ઓર્ડરમાં તમારા આધાર કાર્ડ નંબર એડ કરવું જોઈએ. આધાર કાર્ડ લિંક ફરજિયાત કરવાનું રહેશે મિત્રો, નહીં તો આમાં પણ તમારું પેન્શન બંધ થઈ શકે છે.
ત્રીજી મહત્વની બાબત છે મિત્રો, બેંક એકાઉન્ટ અપડેટ. એ પણ મહત્વનું, જેટલો પીપીઓ પેન્શન પેમેન્ટ ઓર્ડર મહત્વનું છે તેટલું જ મહત્વનું છે મિત્રો બેંક એકાઉન્ટ અપડેટ. તમારા જે બેંક એકાઉન્ટ છે તે અપડેટ કરવાનું ફરજિયાત છે. જો તમે બેંક એકાઉન્ટ અપડેટ નહીં કરો તો તમારા માટે 100% મુશ્કેલ ઉપયોગ બની રહેશે મિત્રો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કેટલોક પરિપત્ર જાહેર કર્યા છે. તેમાં પરિપત્રમાં ત્રીજો ભાગ છે કે તમારું બેંક એકાઉન્ટ અપડેટ સમયસર કરવાનું રહેશે મિત્રો. ત્રીજી છે મિત્રો, ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ. તમે જાણો છો મિત્રો, ડિજિટલ લાઈફ સર્ટિફિકેટમાં એટલું જ ઉપયોગી છે. સીએસસી દ્વારા તમે જે સીએસસી અનુસંધાને મોબાઈલ દ્વારા પણ તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ખૂબ જ ઉપયોગી બને છે મિત્રો. તો મિત્રો, આ કેટલીક બાબતો છે કે જો તમે મિત્રો આ કામ નહીં કરો તો જોખમ બની શકે છે અને પેન્શન બંધ થઈ શકે છે મિત્રો. તો સરકારશ્રી દ્વારા કેટલીક મહત્ત્વની પરિપત્ર જાહેર કરવામાં આવે છે. તેમાં મહત્ત્વનું છે, 30 સપ્ટેમ્બર સુધી તમારું મિત્રો જીવન પ્રમાણપત્ર ફરજિયાત છે, તમારું બેંક એકાઉન્ટ અપડેટ ફરજિયાત છે, તમારા આધાર કાર્ડ લિંક પણ અપડેટ છે મિત્રો. આ બધી જ કામગીરી તમારે ફક્ત મિત્રો ઓનલી ફોર 11 દિવસની અંદર તમારે ફોર્મ ભરવાનું રહેશે, તમારું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જમા કરવાનું રહેશે, તમારું જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન દ્વારા પોતાનું તમે જીવિત છો કોને તેનું ખરાઈ કરવાની રહેશે મિત્રો. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, તમારા માટે ફક્ત 11 દિવસ છે. 11 દિવસની અંદર તમારે કામ કરી ફક્ત તમારે કામ પૂર્ણ કરવું પડશે, નહીં તો તમે આવતા મહિને ઓક્ટોબર મહિના પેન્શન તમારા ખાતામાં જમા થશે નહીં. તો મિત્રો, વહેલાસર તમે આ કામ કરી લેજો મિત્રો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આશા રાખું છું તમે હમણાં વિડીયો પસંદ આવતા હશે મિત્રો. Thank you very much. Video. જય હિન્દ, જય ભારત.